દયાપર ટાઉન વિસ્તારમાંથી બોગસ ડોક્ટર પકડી પાડતી દયાપર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે દયાપર પોલીસ સ્ટેશનના એએસઆઈ કિશોરસિંહ જાડેજા તથા એએસઆઈ મીનાબેન રબારી તથા police head constable Ajaykumar S Desai તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપીચંદ આર રાણાનાઓ તેમજ દયાપર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કે કે પટેલ નાઓને તેમજ તેમના તાબાના ટીએમ પીએચએસ અજયભાઈ સોલંકી તથા એમપીએસએસ જબ્બારભાઈ સમા તથા ફાર્માસિસ્ટ વેલાભાઈ બુચિયાનાઓની સંયુક્ત ટીમ બનાવેલ અને માહિતી મળેલ બાતમી હકીકત આધારે દયાપરમાં મારુતિ કોમ્પ્લેક્સમાં આવેલ જનની હોસ્પિટલમાં બોગસ ડોક્ટર ગર્ભવતી મહિલાઓની સારવાર કરી પ્રસૂતિ કરાવે છે અને ગર્ભવતી મહિલાઓની દવાઓ આપી બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે તેવી માહિતી આધારે પંચો સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અનુરાધાબેન મંટુ પ્રસાદ યાદવ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે મૂળ ગોપાલપુર કોઠી, તાલુકો બસંતપુર, જિલ્લો સિવાન, રાજ્ય બિહાર, હાલે રહે મફતનગર, દયાપર, તાલુકો લખપત, કચ્છવાડા કોઈપણ જાતના એલોપેથિક કે ગાયનેક ડોક્ટર તરીકેના મેડિકલ ડિગ્રી કે સર્ટી વગર ગાયનેક તરીકે મેડિકલ પ્રેક્ટિસ કરતા મળી આવેલ હોય અને તેના ક્લિનિકમાંથી એલોપેથી ડોક્ટરને લગતા તથા ગાયનેક ડોક્ટરને લગતા સાધનો તેમજ જુદી જુદી અલગ અલગ કંપનીઓની એલોપેથી દવાઓ જેની કિંમત રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો ઓગણચાલીસનો મત્તાનો મુદ્દામાલનો જથ્થો મળી આવેલ હોય, તેમના વિરુદ્ધ દયાપર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ મુજબનો ગુનો રજીસ્ટર કરી ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે અને વધુ પોલીસ તપાસ ચાલુમાં છે. આરોપીનું નામ અનુરાધાબેન મંટુ પ્રસાદ યાદવ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે મૂળ ગોપાલપુર કોઠી, તાલુકો બસંતપુર, જિલ્લો સિવાન, રાજ્ય બિહાર, હાલે રહે મફતનગર, દયાપર, તાલુકો લખપત, કચ્છ. કબજે કરેલ મુદ્દામાલ એલોપેથી દવાઓ તથા ગર્ભવતી મહિલાઓની સારવારમાં ઉપયોગમાં આવતી વસ્તુઓ જેની કિંમત રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો ઓગણચાલીસનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ભોલા તથા police sub inspector Shri R B ટાપરિયાનાઓ સાથે દયાપર પોલીસ સ્ટાફના એએસઆઈ કિશોરસિંહ જાડેજા તથા એએસઆઈ મીનાબેન રબારી તેમજ police head constable Ajaykumar S Desai તેમજ પોલીસ કોન્સ્ટેબલ ગોપીચંદ આર રાણા એ રીતેના પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવેલ છે.